નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ફિલ્મ જગતમાંથી ફરી એકવાર શોકનું મોજું ફરી વળ્યું છે. તમને જણાવી દઈએ કે જાણીતી અલટ ફિલ્મ સ્ટાર સોફિયા લિયોનનું માત્ર છવ્વીસ વર્ષની વયે નિધન થઈ ગયું છે. અભિનેત્રીના સાવકા પિતા દ્વારા તેને નિવેદન જારી કરીને અભિનેત્રીના નિધનની પુષ્ટિ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સોફિયા થોડાક દિવસ પહેલા તેના એપાર્ટમેન્ટમાં બેભાન હાલતમાં મળી આવી હતી. હવે જ્યારે તેનું નિધન થયું છે ત્યારે સોફિયાના પરિવારમાં અને મિત્ર વર્તુળમાં ઘેરો આઘાત છે. સોફિયા લિયોનના સાવકા પિતાએ કહ્યું છે કે તેની અચાનક વિદાયથી તેના પરિજનો અને મિત્રોના ઘેરો આઘાતમાં અને દુઃખમાં ડૂબી ગયો છે. જ્યાં મિત્રો, પ્રાપ્ત અહેવાલો અનુસાર જણાવી દઈએ કે સોફિયા એક માર્ચ તેના એપાર્ટમેન્ટમાં બેભાન હાલતમાં મળી આવી હતી. આ દિવસે તેના પરિવારના સોફિયા એપાર્ટમેન્ટમાં બેભાન અવસ્થામાં ઢળેલી જોવા મળી હતી. હવે જ્યારે તેનું નિધન થયું છે ત્યારે સ્થાનિક પોલીસ દ્વારા પણ તેના મૃત્યુનું કારણ તપાસ કરવામાં આવી રહ્યું છે. જ્યાં મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.